સુપ્રભાત દોસ્તો, તમે જોઈ શકો છો કે હિલ ગાર્ડન પાસેનો આજે વળાંકો છે, જ્યાં એક નવું જ સરસ મજાનું બિલ્ડિંગ બન્યું છે. એની પાસે એક બહુ જ જોખમી જગ્યા ઊભી થઈ ગઈ છે. શા માટે? તમે નજર કરી શકો છો બહુ જ આરામથી. આ જગ્યા પર પહેલાં એક સ્પીડ બ્રેકર હતું, પછી કાળક્રમે કોઈ નેતાજી આવ્યા હશે ત્યારે સ્પીડ બ્રેકર હટી ગયું અને હવે તમે જોઈ શકો છો કે આ રસ્તા ઉપર સ્પીડ બ્રેકર તો છે, પણ આ નવી જે બિલ્ડિંગ બની છે એ બિલ્ડિંગે અહીંયા પોતાની ઇન્ટરલોક પાથરી છે અને એ પછી અહીંયા એનું સિમેન્ટ કામ કર્યું છે. આ સિમેન્ટને છેક રસ્તા સુધી લઈ જવામાં આવ્યો છે, એટલે પ્રેક્ટિકલી એવું થયું છે કે આ જગ્યાએ જે સ્પીડ બ્રેકર છે એ માત્ર અડધા જ રસ્તા ઉપર રહી ગયું છે. આ જે સિમેન્ટ કામ છે એના ઉપર કોઈ જ પ્રકારનું સ્પીડ બ્રેકર નથી, એટલે તમે જોઈ શકો છો કે બધા જ વાહનો અહીંયાથી સ્પીડ બ્રેકરની બાજુમાંથી જવાની કોશિશ કરે છે, કેમ કે કોઈને સ્પીડ બ્રેકર પર નથી જવું એ તો બહુ સ્વાભાવિક છે. અને એટલે જ દોસ્તો, અહીંયા ગમે ત્યારે, જેમ હમણાં થોડા વખત પહેલાં ગમખ્વાર બનાવ માધાપરમાં બની ગયો, એવો ને એવો ગમખ્વાર બનાવ સ્મૃતિવન પાસે બની ગયો, એવો બનાવ અહીં પણ બનશે, એની આપણે રાહ.